આ મારું 500 પાટણ, હા.
એ ગોબરી, રમેલમાં જવાનું છે, હરખાઈને હારા દોઢ આલ દે કે જો આ તાર રમેલમાં ગમે આમ ધૂણો પાછા પડી. મુહૂર્તમાં વધાવા આલ્યો. વેણ હાલ, પેલું વેણ હાલ, પેલું વેણ આવે તો જ મજા આવે. પાછો વધાવો હાલ કે હાલ, તારું ભલું થાય તારું. પેલું વેણ હાલજો હો. હા, વેણ તો આલ્યું, હવે વધાવા જ. પાછું વેણ આલ્યું. આલો કાલો આમ કલમ રમેલમાં ધૂણવા જવું છે, નહીં કોઈ નાચવા જવું. કલમ નહીં હાલતા તે ચમ તોડો છો હે? અમે હું ગુના કર્યા એ તમને ચો ઝટકા સોડ્યા એ તે નહીં હાલતા કલમો? હાલ હમીરી પેલું વેણ ના પછી વધાવો. વેણ તો આવ્યું, હવે હાલ વધાવો હેડ. પાછું વેણ આવ્યું. ખરેખર આ ગોબરી આજ રમેલમાં જવાનું છે, કલમ ચમ નહીં જોડતી? પણ કશો વાંધો નહીં, તું કલમ નહીં આલી તો કે હું નહીં જઉં હે? ઉપર વટ થઈને ગયો. ગમે એવી કલમો તું આલી કે ના આલી, પણ હું આજ રમેલમાં જ્યાં વગર રહેવાનો નહીં. કારણ કે રમેલમાં જાઉં ને તો જો આવું કેશ મળે, પાછા 200 રૂપિયા કવર મળે, અને ઘેર બેહી રહો તો કશું ના મળે. તારા કલમ આલવી તાલ, ના આલવી તો કોઈ નહીં. હું તો આ હેડે તાર રમેલમાં. ઘડી વાર ઢૂંઢી આવું. જવા દે. તો જે મોજડી તો જી ઓય ઓય, રમેલમાં જઈને પાછા આવી હેડ. અલ્યા તારી, આ કોણ છે આવું? અલ્યા તારી, આ તો મારો ઉડશે ભૂત છે. હવે ખબર પડી કે ભુવાજી આ ગોબરી ચમ કલમ નથી આલતી. ગોબરી કોક વિઘન ભારતી હતી એટલા કલમ ના આલી. ખરેખર ભુવાજી આજ મરવાનો દાડો આવ્યો. પટ્ટી મારો પછી હવે જવું નહીં રમેલમાં ધૂણવા કે નહીં જવું સાલ લેવા, પછી પાછા વળો. ભુવાજી પાછળ લમણો તો કરો, આવે છે કે ઉભું રહ્યું છે? અલ્યા તારી, આ તો ચીડી ચીડી આવે. પટ્ટી મારો.
આવતું નહીં ખરેખર. આ ગોબરું, આ ગોબરું છો ખરેખર. આ મારી ગોબરી ડૂસી રહી ને, એ અમુક ટાઈમે કલમ નહીં વધતી ને, એનું કોઈ કારણ હોય છે. પણ હું હઠીલો હઠ મેલતો નહીં. કલમ ના હાલે ને તોય મારે જવા જોવો છે. પણ હવે એક નિયમ કરી દીધો, કલમ હાલે તો ઘરની બહાર નીકળવાનું, નકર નહીં નીકળવાનું. આ તો સારું કહેવાય કે ગમે ગમે પાછો આવ્યો, ચોક બગડા ભેટાઈ જાય તો મારે તો મરો થઈ જાય કે. હવે તોય ના જવું હોય તો નહીં આવે. લાય સાચવીને ઘરમાં જતો રહ્યા દે હવે.
હોળ હોળ હોળ. અલ્યા વાય શેટું જઈને મરકી હોય, હું કરી રહ્યું હોય. ખરેખર આ કૂતરાનો તાસ થઈ ગયો. કોનો માઈ આઈને ફૂંકી તો ફૂંકવા જગ્યા મળતી નહીં, ખૂબ આવે નહીં. તારી લે, તારી લે, તારી તારું ભલું થાય તારું. આ ખવી ચોહી આયો. લે તારી, લે ખવી પાછળ કલર છે, લાગવાનું તો ભૂત જેવું લાગે છે. ઓ બાપા રે, હા તારું ભલું થાય તારું, કલર નાખે છે આ તો. અલ્યા ભૂત વાળી ચાંદના ધૂળેટી રમતા થઈ ગયા. અલ્યા તારી લોસર માર્યા હલવાઈ ગયું. ઓ બાપા રે, મારા ઓળખા તો રીચ ચોની કાઢે છે. શી ખબર ધૂળેટી રમતો રમતો મરી ગયો તો ખુ તે કલર લઈને ફરે જાય છે. અલ્યા તારી મારું ઓળશું આ ખાવી બંધ કરીને આવ્યું હું. હા તારું જાય તારું રંજી નાખ્યું. અલ્યા તારી વાસુમ ને મુઠામ કલર નાખ્યો, કોઈ દેખાતું નહીં. ચી દિશામાં દોડવું? ઓ બાપા રે, અલ્યા હું છે તારે એક તો. લે તારી આ તો ચેડ મેલે એમ નહીં. ઓ બાપા રે, આ બાજુ દોડવા દે. મારું ઓળશું ચેડ મેલે એમ નહીં.
મારું ઓળખી તો અહીં ચેડે થઈ ગયું હા, અને એક તો હું હોય એ જ સમજાતું નહીં. હલવાઈ રહ્યો હું જબરજસ્ત. પેલું જાય, પેલું જાય. હાસ બારો બાર જ્યો. ખરેખર ભૂત છે, ખવી છે, જન છે, કોઈ સમજાતું જ નહીં. ના હોય તો હાલ ઘેર જાવું નહીં, નહીં ના બાજુ જાઉં પાછું ચેડે થાય તો ગામમાં જઈ આવવા દે. નેટ બચ્યો નેટ. રંજી નાખ્યો રંજી. આવું ભૂત વાતું હશે? અને ભૂતન વળી ચાર ના ધૂળેટી રમવાનો શોખ જાગ્યા વળી. મુઠા ને બુઠા બગાડી દીધા માર તો. લઈ જવા દે.
આ તારી આ ઘરમાં તક્ષી આવ્યું. આ તારું ભલું થાય તારું. એ પણ કોણ છે તું? બાપા રે. અરે આ તારી ઘર ઉધી આવી ગયો. ગોબરી ચો ગોમેત્રીજી ખુ. ખરેખર બુવાજી ગલાલ ગલાલ થઈ ગયા હો. રમેલ મન ના ગયા પણ વાયકન ના વાયકન ગલાલ ગલાલ થઈ ગયા. પણ હવે આ મારું શું ભૂત મારું શું છે મારા ઘરમાં આવી ગયું કેવું પડે હો. આ ગોબરી નક્કી આજ ગોમેત્ર જતી રહી. બુવાજી હવે ઘેર જવું નહીં, ગોમમાં જતા રહો ગોમમાં, નકા મારું શું પાછું આ બાજુ ગયું છે, પાછું ઘેર આવે તો લાય જવા દે ગોમ બાજુ. હાય જતું રહ્યું.
ભૂત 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 ભૂત. અલ્યા કડા
કયો લે?
કડવો.
આ તારો ભલું થાય, તારો કળવા, તારો થોબડું ચમ આવું લઈને ફરી રહી લે હે ગમો?
અલ્યા તારી કૂતરા વાળા તો આયા લે.
કૂતરા વળગે એવું કરી છે તું એ લે હે.
હોળ હોળ.
હવે હોળ હોળ ક્યાં જાય ને ધોતી ફાટી જાય, હવા લાગી ગઈ. હડકાયા કૂતરા હી રે, કોઈને છોડતા નહીં, સમજ્યો?
તો ઓય હું કરી રહ્યા હો?
અમે તો જે કરતા બરાબર છે. આ ચોકડ ફૂલે કો આલ્યા તું અત્યારે હે
ખુલેકું નહીં આલ્યું.
તો
હું વાત કરે ને તોય તમને નહીં મનાય. તમને એવું જ થાય કે કડવો ફેંક હ.
એટલે પણ શું વાત છે કેજી?
વાત તો એવી હે ને, ખરેખર તમને ગળા નેચર ઉતરશે જ નહીં.
હા, એટલે પણ તું વાત તો કર. નહીં ઉતરો તો ગ્લાસ પાણી પીયો, પણ ઉતાર્યો ખરી.
અલે યાર, પોતે રંજી નાખ્યો.
ભૂતે રંજી નાખ્યો
ઉવા.
તો આ ભુવાજી કોઈ ફૂલે વાળવા નતા ગયા હો. આ ભુવાજીને ભાઈ ભૂતે રંજી નાખ્યો.
એટલે કાળા કલર નો આખલો છે, મારા મનમાં કે હું જાય છે.
દેખાતું નહીં, ભૂ કરે છે યાર. આખલો જ હોય કે બીજું કોણ હોય?
હું કીધું તમને?
આ ભુવાજી કોઈ ફૂલે કુવાલવા નતા ગયા. આ ભુવાજીને ભૂત ધૂળેટી રમાડી ગયું ખુશી ઘર.
વાહ હો, ઓમ ફરજો. તમારે કોણ પટ્ટા ઢીલા કરી દીધા હી?
એ તો કડવા કોઈ થાપાયો નહીં, એ તો હું હમ છું એટલે કલર લગાયો હોય.
ખરેખર બા, આ હું હોય એ સમજાતું નહીં મન તો. તમે જુઓ ને તો ઘેર આવીને ચેડે થઈ ગયો ને, નેટ ચેડ મેલ્યો તો હંતાણો ને તાણ તો એને મારો ચેડ મેલ્યો, નકર ચેડે થઈ ગયું તું. અને કરે કોઈ નહીં, કલર જ કરે તમે જુઓ તો. અરે ભૂત વળી કદી ધૂળેટી રમતા હોય?
અલ્યા તારા ઘરની વાત છોડ દે, હું તો જે રૂમમાં ઊંઘ્યો તો ને એ રૂમમાં આવ્યું મારું ઓળખ્યું.
વાહ,
એનામાં આ ભુવાજીનું ઘર ચોય ખબર હે?
મને તો એ નહીં સમજાતું. એટલે ભૂત વળી ચાંદને ધૂળેટી રમતા થઈ ગયા.
તાણ
અલ્યા એમ તો કેટલા તાકાત વાળા થઈ ગયા, ઠીઠ ઘેર આવીને ધૂળેટી રમાડી જઈ.
આ એ જોવાનું હે ને તમે. હું તો ઘર બાજુ ગયો જ નહીં. એર્યું ભૂત ઓમ વળ્યું અને હું ઓમ વળ્યો.
હા
હું કોઈ ગામમાં જઈ અને પેલા અમારા વિજુ અંકલ નહીં, એ એના ઘેર જઈ હુઈ જઉં, ઘેર જ નહીં જવું.
હા, હું એ ગામમાં જ આવું. આ બાજુ ભૂત હતું એટલે હું કહું ના એટલે ગામમાં ઓટો મારી આવું. તો એવી કાઠો થઈ અને ઘર બાજુ હેડ્યો તો અને તમે ભેટાઈ ગયા.
આ એ કોઈ ઘેર નહીં જતું રહ્યું, ઓમ જીવો.
લે હેડો, ના હોય તો કાઠા થઈને બે જણા હેડ્યા જઈએ.
એટલે આ કાઠામ કાઠામ પછી આ તો કલર કર્યો બરોબર છે, પછી થાપા હતો.
હા, એટલે એ તો વાત સાચી છે, પણ ભલા માણસ ઘેર જાવું કે નહીં? આખી રાત કોઈ ગામમાં રખડશું
હા એ વાત સાચી. હું તો ઘરે ઉઘાડું મિલીને આવ્યો હું, વાંચ્યું નહીં.
તો બસ યાર. યા બા, તમે તો ભુવાજી છો,
હા
આવું જ તો ભૂત વાતું છે.
હવે હું એ વિચાર કરું છું કે ભુવાઓ આગળ ભૂત ના આવે, બરાબર છે?
હા હા,
પણ આ મારો શું ભુવાને ધૂળેટી રમાડી ગયું?
એટલે જ કહું, ભૂત હોય તો બીવરણિયા જેવું ભૂત હોય. આ તો મારું ઓળશું કલર લઈને ફરે. શી ખબર ધૂળેટી રમતા રમતા મરી ગયું તું ખું.
મને લાગે કે દાળમાં કોક કાળું છે, એવું કેવું લે?
એ મોઢા ઉપર કાળું છે,
હા, એ તો કાળું હોય એ તો તારા જેવું કરવા, એ તો મને ખબર હે.
આખું મોઢું કાળું છે.
એટલે આ મોઢું તો કાળું છે, પણ બીજો પહેરવેશ ધોળો ધપ છે.
ના ના, તમે એમ ના કીધું કે દાળમાં કોક કાળું છે, એનું આખું મોઢું કાળું છે.
એટલે એમ નહીં, એ જે ભૂત બન્યું હોય ને એની વાત કરું હું.
હા
ભૂત કોઈ દાડો ઘરમાં ના આવે, ભૂત કોઈ દાડો ભુવાજીનો હોમાં ના ભેટાય, બરોબર છે?
હા,
અને આવી રીતે યાર હોળી ના રમાય એનું યાર.
તો ગોબરીને પૂછો કે ગોબરી ચોય ગોમિત્રો કર્યો હખું.
એ ગોમેત્રી જતી, તમે તો પથારી ફરી ગયા ભુવાની.
ખરેખર તમાર તો રીશે બળેલી ને રીશે બળેલી. લેડો.
અમે કેવું થયું ખબર હે?
હા
ભૂત મને એક વખત નહીં, બે વખત ભેટાણું.
હા, એમ.
ઓવે, મારે રમેલમાં જવું હતું ને, તે હું ગોબરીની કલમ લેતો હતો, બરાબર?
હા હા,
પણ ગોબરીએ મારે ઓળશી કલમ જોડી જ ના. તમે જુઓ તો 3 થી 4 વખત કલમો લીધી, બધી તોડી દીધી.
તેમ. હા
પણ ઉપર વટ થઈને હું હેડ્યો ને, તે તમે જુઓ તો રસ્તામાં હેડે જતો હતો અને આગળ નજર પડી, એરી એ જ ભૂત હોમાં હેડી આવતું હતું.
હા હા, ઓહો,
પટ્ટી મારી હું તો ઘરમાં જઈને હુઈ ગયો, તે મારું ઓળશી ઘેર આવ્યું.
કેવું પડે ભાઈ, ભૂતોના રાજ થઈ ગયા.
તાણા ભૂતના થોડું એવું ખબર હોય કે હાર્યું એ જ આ ભુવાજીનું ઘર છે.
વાત સાચી, જમ તમ કરતા ઘેર જઈને કમાલ ફિટ કરીને ઊંઘો હલકા.
આ એ વાત સાચી છે હો. લે હાલો, કોઈ નિરાકરણ કરવું નહીં, ઘેર જઈને હુઈ ગયું કેવું યાર.
વાત સાચી, અમે બે જણા કોઈ નિરાકરણ આવશે નહીં. એક તો તમાર ડોશી રીશે બળેલી હે, એ તમાર પડખે હોત તો કોકે એક વાત.
હા, એ વાત સાચી છે, પણ શીખર ગોમેત્ર જતી રહી યાદ તો જોઈને હેડજો.
નહીં નહીં,
આખલો એકદમ બરાડા પાડી રહ્યો છે લે, હે ખાવા નહીં મળી હું તને?
હા હા,
એટલે આવો હા પડશે તો જપને એક તો પેલું ભૂત ઓહા પડી એ તો જોતો નહીં ને આખલાને હો હો કરી દો.
વાત સાચી હે. તો અવાજ વાપરી જાય તો લેડો, એ પેલા પટ્ટી મારીને ઘેર ભેગા થઈ જઈએ.
હા, લે એ ઓ હલા, આ તારી ભૂત પિટકાણું આ તો. લે આ તારી આખો રંજી નાશો મારો ઓળ્યો ઉપાધિ કરી. લે આ દોડવા દે નક મર્યા. આ તારી આ ભૂત ચીકા ચોથી આવી ધૂળેટી કરવા ચેડે ને ચેડે દોડવા દે.
કળવાજી,
હા બા.
હવે હાચવીને તમે તમારા ઘેર જતા રહો, હું મારા ઘેર જતો રહું.
સારું, પટ્ટી મારીને હું મારા ઘર ભેગો થઈ જાઉં, તમે તમારા ઘર ભેગા થઈ જાઓ.
આ ભુવાજી, ભુવાજી,
આ વળી કોણ આવ્યું?
સારું થયું ભુવાજી ભટકાઈ ગયા. ભુવાજી, ભૂત ભૂત. આ ભૂત ધુળેટી રમવા આવ્યું છે.
એ કળવાજી, અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, કોઈ બીવાવા નહીં, કોઈ બીવાવા નહીં.
તમે ભૂવો હો, અમે ભૂવો નહીં.
આ હું ના પીવાઈએ.
અલે એ ભૂત નહીં લે,
તો પેલો માર નાખો.
આ ભૂત નહીં.
અલા બુઆજી ભરી નાખ્યા.
એટલે આ ભુવાજીને ભલે ભરી નાખ્યા, પણ હવે આજીને ભુવાજી છોડશે નહીં. અરે ભૂત નહીં, ભૂત હોય ને
તો તારી હું જન છે જન.
એટલે આ કડવા જે ભૂત હોય ને એને ઊંધા પગ હોય. આ તો માણસ જો હમા પગ શું તો.
એ હુઆ પકડ્યો, પકડ્યો, પકડ્યો છે, પકડ્યો છે. આ કળવાજી મળે પકડ્યો છે ભૂતને.
કોણ છે લે તું? કોણ છે?
અલે આવાજ તો ઓળખી તો આયો, અવાજ તો ઓળખી તો આયો.
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, જોઈએ કોણ છે.
હા ધ હી.
હા, તારું ભલું થાય તારું ગોવલા. તું
ઓવે મુ.
અરે એ મેં તારો હું બગાડી તું લે, તે તું મને હેરાન કરી એમ કે છે.
ઓહો, કે તમે મારું શું બગાડ્યું તું? હું બપોરે તમારા ઘેર આવ્યો. બા, એ બા, બહાર આવજો.
એ આયો,
આવો આવો, કોમ.
આ ખરાબ બપોરે લોહી પી જઈ.
અલ્યા ખોલો. બા, એ બા, બહાર આવો, બહાર. કે મન થઈ ગયા ઘરમાં. એ
યા કોલા, તું આ ડોહાને છેતરવા આવ્યો હી? આ ડોહાને કલર લગાવવા આવ્યો હી? આ ડોહા ભલ ભલાના કલર કરે છે લે, સમજ્યો? આ ડોહાનો કોઈ કલર ના કરી શકે.
આ ડોહાનો કલર મારે જ કરવાનો હતો, પણ આ ડોહો મારો શેતરી ઘરમાં બેસી ગયો.
તું આ તો છેતરીને કલર કરવા, આ બા કોઈ જેવા તેવા નહીં તે છેતરાઈ જઈ, સમજ્યો?
બા, તમે બહાર આવો, તમારું કોમ.
નહીં આબુ, જા. નહીં આબુ, હું કરે બોલ.
આવો કે યાર, તમે ધુળેટી રમાડવા બહાર આવજો.
નહીં આબુ, મારે રમવું જ નહીં.
નહીં રમવું ને?
નહીં રમવું.
કશો વાંધો નહીં, એ તો હું કરે, તમે જોજો.
શું કરે? આ જે ભડાકા કરવા હોય એ કરી લેજે હો.
સારું તાણ, કશો વાંધો નહીં. તમારે બહાર ના આપવું હોય ને તો પછી રાતના હેરાન થતો પછી મને ના કહેતા હો.
આ જે કશો વાંધો નહીં, તારે જે ભડાકા કરવા હોય ને એ કરી લેજે હો.
હા, તો રાતના ટેટા થોડો હોય, હુચડી બોમ્બ ને હુચડી બોમ્બ તમે હાકો.
એટલે આ ટેટા ફોડી કે બોમ્બ લાઈન નાખીને તો મને કોઈ ફેર નહીં પડે.
હા, આ કયો મારો સટકી નાહી જાય હે, બહાર આવતો નહીં. એટલે મેં તમે રાતના વાતરી.
હા, તારું ભલું થાય તારું ગોબલા. અલે આવરી જ ઉતરવાના હોય લે હે.
ઈવાની વાત પડતી મેલો. હું તમને તો ટસકાસ વળવા આવ્યો તો ઘેર આવીને તમે રંગ નાસી ગયા મારા ઉપર.
બફોરે હું તમારા ચેડે છે, ખબર છે? અલ્યા કડવાજી ઉભા રહો, તમે લાલ ગુમ થઈ જાઓ હો.
ના ભાઈ, મારે કલર કરાવો નહીં.
તમારે જાવ કેમ છે, પણ હું છોડવાનો નહીં તમારે.
અલે આ તારી આ ગોવલો ચેડે થઈ ગયો છે. ઘરમાં પહેરી ગયો.
કડવા, હું તને છોડવાનો નહીં, તારે જાવ કેમ છે?
અલ્યા ગોવિંદજી, મારી જગ્યાએ તમાર ભાભીને કલર કરો તો ભલા મોણો તમે કોક પૈસા પાડશો. મને રંગીન તમે શું પાડશો?
મારા ભાઈ પૈસાની ભૂખ નહીં તો હું ભાભીઓ રંગવા જાઉં? માર તો તને રંગવો, તું બહાર આય એકદમ નો હેડ.
હું બહાર આયા નહીં, તમે શું રંગશો?
કળવા, હજી કહું તું બહાર આવતો રે, બહાર આવતો રે.
એ ગોવલા, મોને મોને બોલશે, તારા હી મોટો હું, નકર દોત પાડીને હાથમાં આલ દે.
દોત પડવા દે ખાલી, બહાર આય, ખબર પડું બહાર આય. તો લાલ ગુમ થઈને જાય કે નહીં જાતો?
તારામાં તાકાત હોય કલર મૂકીને આઈ જા, ખબર પડી જાય ખાલી.
ના ના, મારા ઝઘડો નહીં કરો, મારા તારા ધૂળેટી રમાડવાનો. તું એકદમ નો બહાર આય, હેડ.
અલા પણ હજી ધૂળેટીની જ વાર હે યાર, હાલથી હું છે?
ના ભાઈ, તમે ખરા ટાઈમે સટકી નાહી દો એટલે તમને પહેલથી જ પકડવા પડી અમારે.
અલા મારે કલર ની એલર્જી યાર, સમજતો કેમ નહીં તું?
તારા બહાર નીકળું કે નહીં નીકળું?
બહાર તો હું આજે નહીં આવું, કાલે નહીં આવું, હું અહીંથી જ તાળું મારતો ઉપર.
તારા બહાર નહીં જાપું ને
અલા નહીં આવું.
કશો વાંધો નહીં. હવે તને તું એ જોઈ તણ હેડ.
હું કલર તું કે હું બહાર આવ્યો જ નહીં, તું કલર કેવી રીતે કરે?
એ તો તું ખાલી મને યાદ કરે, તારો દોડો એવો કરું ને, પણ તું મને જે અડધી રાતે મને યાદ ના કરે ને તો માર નામે ગોવિંદજી નહીં.
જા જા આવી ધૂળેટી હું આ રહેવાનો જ નહીં, તું હું દોયડો કરી?
એ તો હું તારો દોરડો કરું ને, તને અડીએ ના સડાવું ને તો માર નામ ગોવિંદજી નહીં. તું એ હા ખાય. તમે ઘરમાં બેસી ગયો એ સબ બીજા
હાટું વાળ્યું હાટું.
ઓવો હાટું વાળ્યું.
એ વખત કલર ના કરવા દીધો તો ગોવલો ભૂત થઈને કલર કરી જો મારો ઓળશો.
મેં તમને શું કીધું તું? હું તમને છોડવાનો નહીં, ભલે તમે મને અત્યારે કલર ના કરવા દો.
એમ નહીં, આ બે ને તો કોકે બગાડી તું, હું એવું બગાડી તું.
હા, તું એ હું બગાડ્યું તે?
હા,
તું એ તો મને ફોહલાયો તો.
ગોવિંદજી તો પર હલવાયો હો, બરાબર નો તોડાયો.
અલ્યા લાલબા, હજી કહું ઉભા રહો. એ લાલબા, લે નેચે આવો, નેચે.
અરે યાર, હજી ધૂળેટીની વાર હે યાર, આટલા વહેલા રંગી નાખો યાર. આ તો નવા લુગડા હી વાત કરો હતી.
ભાઈ, તમે ધૂળેટી દાડે હાથમાં ના આવો એટલે તમને બધાને અત્યારથી હું રંગું.
ના, ધૂળેટીના દાડે જેવું રમવું હોય ને એવું આવી દેજો, પણ અત્યારે નહીં યાર હો.
ના, મારા પર ધૂળેટી દાડે ટાઈમ નહીં. તમે અત્યારે હાલ નીચે આવો, તમે અત્યારે રંગવા હી મારા.
એ તો અમને ખબર હે, ધૂળેટીના દાડે તમારે તમારા હાહરી જવા જુઓ હે એટલે.
એ તો મારે તો મારે હારી ધૂળેટી રમવી જ પડે, વાત કરો મારા હારા હંગાત.
આ તે તમે તાર એ રમજો, પણ યાર અત્યારે એડવાન્સમાં આવી રીતના રમાડશો નહીં.
ના, એ મારો જોડે ટાઈમ નહીં, તમે નીચે આવો, તમે ધૂળેટી રમાડવા હેડો.
ના, હાલ મારા ધૂળેટી રમવું નહીં જુઓ યાર. અત્યારમાં જ નાઈન નીકળે હું બરોબર, અત્યારે લુગડા બગાડું તો ભાઈ ઘેર ડૂસીને મારા ઝઘડો થાય યાર.
એ તો ના હોય તો ઘેર જઈને જૂના પહેર્યા હોય, જૂના લુગડાને તમે બગાડ્યું પણ નવામ નહીં બગાડ્યું હોય તો.
ના, તમે પાછા રમો ભાઈ, આવો.
હાલ આવો હેડો ભોય આવો.
શેટારો યાર,
હા, શેટો આવો હેડો ભોય.
ધમકું મારવું પડે.
હા, ધમકુ મારો, ધમકુ મારો, બસ. જૂના લુગડા પહેરે પછી તમારે રંગું એવું હતું.
પણ ના યાર, રંગવાનો નહીં હો હાલ.
હા, ઘેર જઈને તમે નીચે આવો બસ.
હા,
નીચે આવો, નીચે બહુ ઊભો.
પેલા હા ખાવા દો યાર, તમે મને કેટલા લોબેનથી ધોળવરાયો યાર.
પણ એ ચેટલો હા ખાહો. આવો જલ્દી.
હવે યાર ઉંમરથી એટલે હાથ ચડે યાર.
હા, જલ્દી કરો. મારા ભાઈ બીજા રંગવા જાવું ગામમાં.
એ નહીં, તમારે હવે હેરા બધા શોખ ભૂલી જવાનું હોય યાર.
હવે કોઈ ના ભૂલવાનું. આ તો ભાઈ તહેવાર છે ભાઈ, મારો ફેવરેટ તહેવાર કહેવાય આનો.
આ તો ફેવરેટ તહેવાર હોય તો તમે તહેવાર કરતા ફરો, હું તો આ હેડ્યો.
અરે આ તારી આ મારા ઓળશો લાલ્યો મને છેતરી પેલું મકા જતો રહ્યો. મારા મનમાં કોઈ નેચે આવશે, આ તો મારા વંડો કુદી નો નાહી ગયો. આ બધાને મારા હવે શું કરવાનું? આ બધે બધા મારા મારથી છેતરે છેતરે નાહી ગયા હે. પણ કશો વાંધો નહીં, તમે બધા હાખો, તમે બધાને હું ધૂળેટી રમાડ્યા વગર તો નહીં જ રહેવાનો, રમાડીશ તો ખરા. એ વખત તમે પાણી કૂદીને જતા રહ્યા ને એટલે મેં અત્યારે હાટું વાળ્યું.
પણ યાર એ વખત તો હું એ લુગડા નવો પહેર્યા હતા, કીધું જ તું યાર.
ખરેખર આ દાઝેલો દાઝેલો આ કરી રહ્યો છે, જેને જેને રંગ ના કરવા દીધા ઈમાં જેટલી રી રાશી રહ્યો તે ભૂત બનીને ભદન રંગતો ફરા. અલા ધૂળેટીની જ વાર છે હજુ.
હા,
એવું કોઈ હાટું ના હોય, એ બા દોવા નહીં હો, કઈ મજા નહીં આવે.
આવ્યો
એટલે પણ તારે તો આ મોલમાંથી આ હોળું ધૂળેટું લઈને આવવાના આવે છે યાર. હજુ તો વાર છે, વાર છે, કાલ મુઢા જમો.
હું આવા આવી કે આવું એવું ખાલી કલર કર્યો છે હમણાં, ચોરી બોરી બીજું કોઈ કર્યું જ ને તો ખબર પાડી નાખો.
એમ
ના,
વાત સાચી હો.
નહીં, જો ગુનો ના બીવાય ભૂત બન્યા હતી.
હું ચોર
તાણે અલ્યા એ કોક છોકરું તને ભાળી જાય ને તો મરી જાય બાપડું.
અલ્યા
ભૂત તો હું તમારા તૈણા માટે થઈને બન્યો તો મને આપણા ગામને બીજા ભેળા થયા, પણ હું બધાને મોકલ્યા. હું શું બીવાતા નહીં હો.
ખરેખર આ રસ્યો કરી રહ્યો છે, આ હોળી ધૂળેટીનો રસ્યો કરી રહ્યો છે. અલ્યા રાતમાં તો ના હોય આ બધું, રાતમાં તો ના હોય.
અલ્યા કરવા,
દાડે તમે હાથમાં આવતા ને દાડે તમે તમારા ઘરમાં બેસી જો લે.
અલ્યા કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. તારા ધૂળેટી રમવાનો એટલો બધો શોખ છે ને, ધૂળેટી દાડે આવી જજે હેડ, તાન તને ખબર પડી જા.
વાત સાચી હા. એ દાડ તો આના ગારામ નાસી નાસી ધૂળેટી રમાડીએ,
ઉપર સોન નાખવું છે, સોન, સમજ્યા?
ઓ
ઓળખાય ને એવો ના રાખીએ.
મારે પેલું બળેલું ઓઇલ ને બળેલું ગિરીશ બે લાઈ અને બરાબર નું ભૂખેડું હોવાનું.
આવી તું તૈયારીમાં રહેજે, મોરે મોરા આવી જજે.
કશો વાંધો નહીં, અમે તૈયારીમાં જ છે, તમે તૈયાર થઈને આવી જાજો.
અલ્યા હું વળી કો આ ગોબરી ગોમેત્રે જતી રહી, હું કલમ હાલતી નહીં, આ ભૂત વહ પડ્યું છે. ચમ મારું ઉડસ્યું આ ભુવાજીને ખાઈ પીને ચેડે થયું છે? પણ આ તો હવે ખબર પડે છે, ગોબરી તો ગોમેત્રે નહીં જી. આ મારો વર્ષે ચીડી થયો અમારા.
ખરેખર જબરું હાટું વાળ્યું હો ગોવિંદજી, તમે જબરું હાટું વાળ્યું.
હાટું તો કરવાજી વાળવું જ પડે ને, તમે કોઈ ગોઠતા નહીં એટલા મન.
એ તો
કશો વાંધો નહીં, આવી તમે રંજી જા, બીજું કોઈ કેવું નહીં, પણ તમે જાગતા ઊંઘજો ને તૈયારીમાં રહેજો. હું કેવું ભુવાજી?
ઓ ઓનો ઓકડે ઓકડો હિસાબ મળશે.
હા, ક્યાં ટાઈમે રેડ પડે કોઈ નક્કી નહીં.
હા, એ બધું આપણે પછી નક્કી કરીએ ભુવાજી. ખાલી ગોમ મેલીને જતા નહીં અસલ હોય તો.
ઓ હા
એ તો રંગો તો ભાઈ કલર થી રંગ્યો, પછી જો પેલું બળેલું ઓઇલ કે બધું વેડતા નહીં, એસિડ બેસિડ અમારા ઉપર મહિની નાખવાના જીવવાનું છે અમારે.
હાવખે એવા ગોડા નહીં, કલર થી જ રમશું, પણ તમને હોળી ધૂળેટી યાદ રહે ને એવું રમશું.
હા હા
તૈયારીમાં રહેજો. લેડો ભુવાજી.
હા, ઊંઘો તા હો, જતા રહો ઘેર, જતા રહો ઘર ભેગા થઈ જાઓ.
મારે ક્યાં જવાનું?
હા, મારું 500 પાટણ. હા.